તો જય માતાજી મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં મારા શક્કરપારા એવા કે સબસ્ક્રાઈબરનું સ્વાગત છે. આજે હું મારા પાછળ ઊભેલી પપઈ બતાવવાનો છું. આ જોઈ લો મારી પપઈ કેવી છે, પપઈ કેવા સારા સારા પપૈયા છે, તમે જોઈ શકો છો. તો પપઈ પસંદ આવે તો લાઈક કરી દો. તો હું તમને બતાવશું વાપી આંબો. ચલો, તો વાપી આંબો જોતા પહેલાં તમને એક વાત કહી દઉં, તે હજુ નાનો છે. તો જોઈ શકો છો આપીશ આંબો. તો અંદરથી હું બતાવીશ. આપીશ આંબો જોવા પહેલાં કરી દો લાઈક અને આપીશ આંબો અંદરથી બહારથી જોઈ લો, પછી હું અંદરથી બતાવું. અંદરથી ઉપરથી જોઈ લો, ઉપરથી આપીશ આંબો આવે છે, નાનો છે, મોટો થશે, આવશે મજા. હું તમને બતાવું ફટાફટ ચીકુડી. તો આ છે અમારી ચીકુડી, અને પણ ચીકુ હજી આવ્યા નથી, નાનું નાનું છે, કોઈ ફળ આવતું નથી. તો હું તમને હવે પપઈ બતાવું. ચલો, તો આ છે અમારા મગફળી નથી, શું છે આર્યું, મકઈ અને એરંડા. અને ચલો, આ છે અમારી પપઈ. પપઈ નહીં,
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भैया आप?
જામફળી છે, જામફળી. તો તમે જોઈ શકો છો આ જામફળી છે. તો હું તમને બતાવું મારું ઘર. આ છે અમારી ઘર ને આ છે અમારી ગાડી. તો તમે જોઈ શકો છો. વિડીયો ગમે હોય તો લાઈક અને એક શક્કરપારો. જય માતાજી.